નડિયાદમાં થયેલી રૂપિયા એક કરોડની ચોરીનો ભેદ ઉકેલાયો છે જેમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી જેમાં શહેરની પ્રભુકૃપા સોસાયટીમાં ગત તારીખ પંદર એપ્રિલના રોજ બનાવ બન્યો હતો સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે ચાર ગુનેગારોને પકડી તેમની ધરપકડ કરી હતી આરોપીઓ પાસેથી ત્રેવીસ લાખ અરાઉન્ડ મુદ્દા માલ રિકવર કરાયો છે ત્યારે ગુનાના આરોપી નવઘણ પૂજા તળપદા વિષ્ણુ મફત તળપદા સમીર તળપદા રોડિયા કરોડો રૂપિયાની ચોરી કરી છે નડિયાદ પ્રભુ કૃપા સોસાયટી છે ત્યાં ગઈ પંદર તારીખે મોટી ની ઘટના બનેલી અને ફરિયાદી ફરિયાદ આપતા જે તમામ વિગત છે આશરે સાઠ તોલા જેટલું સોનું છસો ગ્રામ જેટલું ચાંદી અને એસી લાખ રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી થયેલી અને તાત્કાલિક ગુનો દાખલ કરી ખૂબ મોટી ચોરીની ઘટના હોવાથી જિલ્લા પોલીસ સક્રિય થયેલી એલસીબી એસઓજી અને લોકલ પોલીસ તમામ અલગ અલગ ટીમો બનાવી અને મહેનત કરવામાં આવેલી અને આ બાબતે આટલા દિવસથી ડિટેલમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મહેનત કરી રહ્યા હતા એ દરમિયાન એલસીબીને બાતમી મળેલી ચોર બાબતે અને મુદ્દામાલ બાબતે

એ અહીના છે ગુનેગારોમાં નવગણપુજા તડપદા કે જેને ભૂતકાળમાં ઘણી બધી ચોરીઓ કરેલી છે આશરે પચીસ કરતા વધારે ગુના એની વિરુદ્ધમાં નોંધાયેલા છે અને અલગ અલગ રાજ્યોમાં પણ એને ચોરી કરેલી છે બીજા આરોપીમાં વિષ્ણુભાઈ મફતભાઈ તડપદા એ લોકો પણ આણંદ જિલ્લાના છે સમીરભાઈ મોઘાભાઈ તળપદા જે રિક્ષા ચાલક છે અને ચોરી કરવા માટે પોતાની રિક્ષા લઈને આવેલા અને જે મુખ્ય જે ચોરની ઘટના અંજામ આપનાર છે એને મદદ કરેલી અને રમેશભાઈ પોપટભાઈ ડોડિયા એ જે છે એ એમની વિરુદ્ધમાં પણ એક ગુનો અગાઉ નોંધાયેલો છે પ્રોહિબિશન ને લગતો અને એ જે છે એ મુખ્ય આરોપીઓને ટીપ આપનાર છે તો આ રીતના અત્યાર સુધીમાં ચાર આરોપી પકડ્યા છે અન્ય એક મુખ્ય આરોપી પકડવાનો બાકી છે એટલે એ આરોપી પકડીયાથી અન્ય મુદ્દા માલ પણ રિકવર થશે જે રમેશભાઈ પોપટભાઈ ડોડિયા છે એ એના નડિયાદમાં જ રહે છે અને એમને વાતો વાત થી એવું જાણવા મળેલું કે જે યોગેશ સિંધી છે એનું પ્રભુ કરવા સોસાયટીમાં મકાન છે એને એક હોટલ છે એમાંથી એને ખૂબ સારી એવી આવક આવે છે અને એ સિવાય કિરણિયા કરિયાણાની એક દુકાન છે એ પણ ખૂબ સારી ચાલે છે એટલે એને એના મનમાં એવું હતું કે આ વ્યક્તિ જે છે એ વ્યક્તિના ઘરમાં વધારે માલ મિલકત છે અને એ માટે પછી એને આજે નવગણ પૂંજાના ભાઈ વિષ્ણુ પૂંજા છે એ એના કોન્ટેક્ટમાં હતા એટલે એમને એને ટીપ આપી કે મારા જ વિસ્તારની અંદર આ એક મકાન છે અને રોડથી નજીક છે જો તમે લોકો આવો તો હું તમને બતાવું અને એ લોકોના ઘરમાં લગ્ન પ્રસંગ ચાલે છે બે દિવસથી એ લોકો લગ્ન પ્રસંગમાં જાય છે અને લગ્ન પ્રસંગમાં જ્યાં જાય છે ત્યાં હું વોચ રાખીશ એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે જો કોઈ પણ પ્રકારની મુવમેન્ટ હશે તો તરત જ હું તમને જાણ કરીશ એ પ્રકારની એને મુખ્ય આરોપીને વાત કરેલી અને મુખ્ય આરોપી જે છે એ વિષ્ણુપુંજા નવગણપુંજા અને એના ગામના બીજા એક વિષ્ણુભાઈ તળપદા એ ત્રણેય લોકો આ સમીર તડપદા જે છે એની રિક્ષા લઈ અને તે દિવસે રાત્રે આવેલા અને આશરે દોઢ થી અઢી ની અંદર એક કલાકની અંદર આ ચોરીની ઘટના ને અંજામ આપેલો પોલીસ રેકોર્ડમાં એની એની વિરુદ્ધમાં અત્યાર સુધીના અમે જે કંઈ સર્ચ કર્યા છે અન્ય રાજ્યોના અહીંયા તો આશરે પચીસેક જેટલા મોટી ગરફડ ચોરીના ગુના છે અને એ ખાતે રહે છે છે અને એમની જે ઇલીગલ એક્ટિવિટી એ બાબતમાં આણંદ જિલ્લા પોલીસને પણ ધ્યાનમાં છે અને એ બાબતે અમે આણંદ એસપી સાહેબ જોડે પણ ચર્ચા કરેલી છે એમની વિરુદ્ધમાં અન્ય પણ કાયદાકીય પગલા લઈ શકાય તો એ મુજબ ચોક્કસ ટૂંકા ભવિષ્યની અંદર લેવાશે